સુરત શહેરમાં માત્ર છ દિવસના ઠુમર પરિવારના બાળકના પાંચ અંગોના દાન કરવામાં આવ્યા. પાંચ અંગોના દાનથી ચાર લોકોના જીવનને રોશન કર્યું. બાળકીની બંને કિડની અને બંને ચક્ષુઓના દાન Jeevandeep organ donation foundation trust દ્વારા કરવામાં આવ્યું હતું.
મૂળ સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાના ઢાંક ગામના વતની અને હાલ સુરત વેલંજા વિસ્તારમાં રહેતા મનીષાબેન મયુરભાઈ ઠુમ્મરના બેબીના અંગદાનથી ચાર જીવનમાં નવ રંગ ઉમેરાયા છે. સુરતમાં મયુરભાઈ પ્લમ્બરિંગ મજૂરી કામ સાથે સંકળાયેલા છે. Jeevandeep organ donation foundation trust દ્વારા ટૂંકા ગાળામાં આ અઢારમું અંગદાન છે. મળતી માહિતી મુજબ ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ મનીષાબેન મયુરભાઈ ઠુમ્મરને નોર્મલ ડિલિવરી સાથે કામરેજની હોસ્પિટલમાં બેબીનો જન્મ થયો હતો. ત્યાંથી બેબીને તાત્કાલિક સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં ખસેડી એનઆઈસીયુ વિભાગમાં બેબીની સારવાર શરૂ કરવામાં આવી હતી. ડાયમંડ હોસ્પિટલના ડોક્ટર અલ્પેશ સિંઘવી તથા ડોક્ટર મિનિશે ભીકડિયાએ તેની સારવાર શરૂ કરી હતી. સઘન સારવાર બાદ સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ ડોક્ટર અલ્પેશ સિંઘવી, ડોક્ટર મિનેશ ભીકડિયા, ડોક્ટર મયંક દેત્રોજા, ડોક્ટર ઉર્જા લાડાણી દ્વારા બેબીને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યો હતો. બ્રેન્ડેડ જાહેર થતાની સાથે જ ડાયમંડ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર ડોક્ટર હરેશ પાઘડાએ એક જીવન ઘણા જીવનને પ્રકાશિત કરી શકે છે ના સૂત્રને સાકાર કરી સેવાનું કામ કરતી સંસ્થા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના વિપુલભાઈ તળાવિયાનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશભાઈ કાછડિયા તેમજ ડાયમંડ હોસ્પિટલના ચેરમેન સીપી વાનાણી, દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ માવાણી દ્વારા બાળકના પરિવાર ઉમદા નિર્ણયને આવકાર્યો હતો અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે એવી સમજણ પણ આપી હતી. ઓર્ગન દેશના વિવિધ શહેરમાં સમયસર પહોંચી શકે તેવા ઉમદા હેતુથી ગણતરીની મિનિટોમાં ડાયમંડ હોસ્પિટલથી SURAT_RELWE_STESAN સુધીનો ગ્રીન કોરિડોર તથા સુરતથી આઈકેડીઆરસી અમદાવાદ સુધીનો ગ્રીન કોરિડોર માટે GUJARAT_POLICE દ્વારા બંદોબસ્ત સાથે ગ્રીન કોરિડોરની સજ્જડ વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. રેલવે ઓથોરિટી તથા પોલીસ વિભાગ દ્વારા વિશેષ સહકાર મળ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.